દેખાડો દસમો દ્વાર. ખુશીથી કૃષ્ણજીને વિનવું એમાં. પણ કાકા ફોન કરવા આવ્યા એટલે એક લાખ. સમરણ વિના મારી પલ પલ જાય રામા, સમરણ વિના મારી પલ પલ જાય રામા. ભજન વિના મારી ભૂખ નહીં ભાંગે. સમરણ વિના મારી પલ પલ જાય રામા, સમરણ વિના મારી પલ પલ જાય રામા, સમરણ વિના મારી, સમરણ વિના મારી, સમરણ વિના મારી પલ પલ જાય રામા, સમરણ વિના મારી પલ પલ જાય રામા, સમરણ વિના મારી પલ પલ પલ. સદગુરુ મહારાજ કી, રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયાલાલ કી, હનુમાનજી મહારાજ, આય શ્રી મંગલ માત કી, ઠાકર ભગવાન કી, अपने गुरु महाराज की जय, अपने माता पिता की जय। ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
જય હો, જય હો. એય, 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 એય. ઓલા ગાડીને બેસ ને, પછી તો લાવો, મારે ઘરે લઈ જાઓ. એય, લીલા, ચોપડો લાવી દો.
આ બે બાકી તો નકરા હલાય હલાય કરતા.
કોણ? હા, અડ્યો જ નથી, હું અડ્યો જ નથી.
હલાવા માંડ્યો તો.
આમ ધ્યાન આપો. ઢોલ, ઢોલ આપ તો, ઢોલ આપી દે.
દેતો જા, તબલા વાળાને દઈ દે.
આના બહુ મસ્ત ઓલો આવે ફેસબુકમાં મેં.
હું તને આપી કટારી, કટારી આપી હું તને બાડાની. મારા આઈડી માં છે, જોઈ લેજે તું.
તેની કટારી.
કટારી લક્ષ્મણ બારોટ ગાયેલો કોમેન્ટ લક્ષ્મણ
હવે લાવ નથી, પણ અત્યારે ઘડીક બંધ કરી લાય.
બંધ ન કરતા મને.
આપણો
ચાલુ ચાલુ જ રાખો.
હમ.
ઘડીક એડવર્ટાઈઝ મૂકી દે.
કોઈ મારી આઈડી જોઈ જ નથી ને.
હા, એડવર્ટાઈઝ મૂકી દે, આમાં એડવર્ટાઈઝ હકી કર લે.
આપણે પ્રોફાઇલ છાપીને બતાવી લે,
એવું? આમાં?
તો
લાઈવ જ કરતા.
ના ના, એમાં કંઈક બીજું આવે છે. હમણાં મેં કર્યું. કલર બીજા ભાઈ ના થઈ ગયા.
હા કપા પડી આપી દે તો.
હા
આમાં ના, આમ તો કલર આમાં કંઈક થઈ ગયું હતું હમણાં. હે, આમાં એડર
ઈ આખો મીટર તો
હા, એડવર્ટાઈઝ
શેની આવે?
એક આમ
ગમે તાર ઓલા ફોનમાંથી ગમે ફોટા મૂકી દે.
એવું?
જો આ કટારી
ઇન્સ્ટામાં.
જોવે છે નહીં જોતા નીચે એડવર્ટાઈઝ નીચે જ કરે.
કેટલા 13 જણા.
હા. હે? હા હા.
ઘડીક આમાં લઈ લે. 13 જણા 14 થઈ ગયા.
ચાર થઈ ગયા તઈ.
આ હું તને વિડીયો ચડાવજો એટલે તાર મને કહેવું છે ને કે વિડીયો મોકલો એમ હારા હારા કાં
આમાં પણ અમુક કેમેરા હોય ને ઈ ચાલે એવું હોય.
એમને એમ કહેવાનો વિડીયો બહુ સારા સારા મોકલો છો તમે.
તો તું એમ કર, અમને 2-3 કેમેરા લઈ દે. હું કપો નકરા વિડીયો બનાવી બનાવી મોકલો.
એટલે એમ નહીં, જે ફોન ના હોય ને ઈ આપડા
મારી આટલું માં
મેંડા લોક ડાયરો આવ્યો છે, તાર મમ્મી પાસે ગયો તો જા.
કોને
હે બે હવા તાર મમ્મી પાસે બેઠા
હલો,
આવે.
આવો ને બાપા, આવો ને. તમારે આટલું થઈને આવો મોટો પ્રોગ્રામ રાખ્યો.
મને બાબા જણ ક્યાં ગયા કેમેરો
હા, અહીંયા ઠેઠ આવી ગયો હું જોતો
આમ હતો ને આમ ગયા ને કેમેરો ફેરવો.
આમને વિડીયો બનાવતા આવડે.
કે છે.
એમ નહીં, આમને વિડીયો બનાવતા આવડે.
કોને મને ક્યાં આવડે?
આને
એ તો લાઈવ છે.
લાઈવ છે. બે જણા એને ઘરના ને ઘરના જોવે, એક બોલું જોવે ને એક કાકી જોવે.
1700 જણા જો, 1700 જણા. આ કપા આમાં 1700 જણા નથી જોતા.
ક્યાં શું નાસ્તો કરવા હતા?
એક બધો જોતો હશે બોલો.
રામ ઢોલ એ લો દાદા
હોટલ જ બંધ,
ધોલેરા.
દાદા ફરી ગયા.
હોટલ બંધ થઈ ગયું,
મગજ
બંધ થઈ ગયું.
ઓલા ભાઈ બેઠા છે.
11 વાગ્યા લગી હોય
એ અશોકભાઈ
મેળવે છે ખાલી.
કોણ બેઠા?
તો.
ઓલા ભાઈ બે
હે,
મેં ક્યાં દાદા બેઠા
બંધ થઈ ગયું, નકર તો હું કરું તું શું કરે?
ચોર મેળવે એમ.
હું તારે.
કયો?
હે?
કાર્ડ લે સાહેબ, કાર્ડ.
હા, એ તો કોણ વિજ્યો હે ને, વિજ્યો હે ને ભડકે.
કાર્ડ લે સાહેબ. ચા આવી ગઈ, ઘડીએ ને ઘડીએ ન ના તા ના તારા તો ભોગીને
હા હા, ખાલી હા હા કર્યું ને ત્યાં ખબર પડી જાય ઈ જ છે એમ.
રાજા ક્યાં આજે?
છૂટા આયા હતા 10 જણા છૂટા ગણવા
ભેટે
હા,
આયા આયા 10 જણા ગણવા
ભજનમાં છે, ભજનમાં.
મહિના
હા
એરપોર્ટ આવ્યું હોય ને ઘડીક ચર્ચા ન દી આવે.
બોલ બોલ ન કરી, આમાં સંભળાય બધું.
હા, ચાલુ કરે હસવાનું.
નાક કાઢશે તો જા, કેમેરો લઈને બધા પાસે આટો મારતા ખપા, કેમેરો લઈને બધા પાસે આટો મારતા જા, કેમેરો લઈને બધા પાસે આટો મારતા.
જી, ક્યાં હે?
હા, કેમેરો છે બધા પાસે, બધા પાસે નહીં.
બધા કે હે બધા આગળ.
બધા બધા ભાઈ.
ક્યાં કેમેરો હે?
મોરી આયા જા
જો જો, વાવસંગભાઈ મકવાણા.
હરખું હો. તો ઉપર ને ઉપર બેસી
તો ઢોલ તો વગાડ્યો ને, લઈ ગયો જ ખરા.
પાછી શરૂ થવાને આજે શરૂ થયા વગર વગાડવા મને.
હા, હવે મેળવે છે. શરૂ થવા દે.
હાલો, ઓલો કે નાસ્તો કરવા જઈએ, હાલો.
ક્યાં
નીકો કે હું કરાવી દઉં, હાલો નાસ્તો.
ક્યાં કેમ અત્યારે ખુલ્લું હોય?
બરવાળા. હા, ખુલ્લું હોય ને બરવાળા.
ક્યાં છે એને? આ બોલાય, ઢોલ આવ્યો.
એ ભગવાન મકવાણા જોડે છે જમવાનું.
હાલ ઓલા પણ મેક દે ફોન.
હા, આવો કે એમ કે.
કીધું મેં આયા આવો.
ઓય ઓય ઓય, હેઠા બેહો ને, આ લાઈવમાં ટપકા પૂરતા પકડ ઠોકીને કઈ હેઠો જ બે તો લાઈવમાં નડો.
લ્યો લ્યો,
ફટાફટ ચાલુ કરો,
12 જણા આયા હતા, લાઈટ હોય જાય.
હેન્ડલ મારો. એટલે
કહી દે ઘડીક લાઈવ સંભળાય છે એમાં.
આ જીગા, હેન્ડલ મારી દો.
હા સાંભળ, 12 જણા છીએ એટલે લાઈટ હોય છે.
12 જણા ગયા હતા, લાઈટ વહી ગઈ.
હમણાં 13 હતા, હું હવે
હવે આ કટકો કેન્સલ કરી નાખ, રહેવા દે. આમાં ક્યાં ભજન હતું તો કેન્સલ કરી નાખ.